અમે આ વખતે એક નવી મુહિમ ચલાવી છે કે આપણે રોડ ઉપર જે રખડતા નંદી મહારાજ હોય, હમણાં ઘણા બધા સમયથી બહુ જ એક્સિડન્ટ થાય છે, એટલે અમે એને રેડિયમ બેલ્ટ બાંધવાની શરૂઆત કરી છે અને હાલમાં અમારી મુહિમ ચાલુ જ છે અને rajkot ની આસપાસ ટૂંકમાં જેટલા પણ ગામ છે અમે કવર કર્યા છે.
આપણે જાણીએ છીએ કે રસ્તાઓ પર મોટાભાગે રાત્રિના સમયે જો ગાય ન દેખાય તો એક્સિડન્ટ થતા હોય છે અને તેવી ઘટનાઓ પણ સર્જાતી હોય છે. તેના લીધે ઘણી ગૌમાતાઓ સાથે ઘણા લોકો પણ જીવ ગુમાવતા હોય છે. ત્યારે ગૌરક્ષા દળ દ્વારા ખૂબ સુંદર મુહિમ ચલાવવામાં આવી છે, જેમાં સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું છે, જેમાં દરેક ગાય માતાને ગળામાં રેડિયમ પટ્ટી બાંધવામાં આવે છે, જેથી રાતના સમયે રાહદારીઓ અને મુસાફરો આ દુર્ઘટનાઓથી બચી શકે અને ગૌ માતાઓની પણ રક્ષા કરી શકાય.
જય ગૌ માતા. હું ગૌરક્ષા દળમાંથી છું rajkot માં. છેલ્લા ઘણા સમયથી મેં ગૌ સેવા અને ગૌરક્ષા કામ કરી છે અને rajkot સાપર છે, rajkot મોરબી રોડ છે, rajkot કુવાડવા રોડ છે, પછી આપણે rajkot કાલાવડ રોડ છે. અને હમણાં જ અમે બહુ મોટા મોટો પટ્ટો કવર લીધો હતો rajkot થી આટકોટ ઉપરનો, અને એમાં પણ ઘણા બધા ગૌવંશ અમે કવર કર્યા છે અને બેલ્ટ બાંધ્યા છે એમને. અને હાલમાં પણ અમે અત્યારે મુહિમ ચાલુ જ છે અને ગોંડલમાં પણ હમણાં છેલ્લા 1-2 દિવસમાં ચાલુ થઈ ગયા છે અને પોરબંદરમાં પણ 1000 બેલ્ટથી વધારે અમે બેલ્ટ મરાવી દીધા છે ત્યાંની ટીમને. અને અમદાવાદ કર્ણાવતીમાં પણ અમારે કામ ચાલુ થઈ ગયું છે અને ત્યાં પણ હવે ટૂંક સમયમાં બેલ્ટ લાગી જશે. અમારી પાસે હાલમાં અત્યારે 50થી વધારે, એટલે ટૂંકમાં 60-70 જેવા સ્વયંસેવકો છે. બધાય ડેઈલી રાત્રે એક્ટિવમાં આવે છે અને અત્યારે બીજા ટૂંકમાં એક્સિડન્ટ ન થાય ને એ બાબતે અમારી મુહિમ છે. અને મેઇન વિચાર તો અમારો એવો છે કે ટૂંકમાં આજે કોઈ પણ ગૌ માતા હોય, રાત્રે કોઈ પણ જગ્યાએ એક્સિડન્ટ થાય તો ટૂંકમાં સારવારમાં ખસેડાય. એ સારવાર પહેલાં તો પણ એની હાલત ખૂબ જ ગંભીર હોય, ટૂંકમાં 4 પગ ફેલ થઈ ગયા અમુકમાં એક્સિડન્ટમાં હેવી લોડના કારણે, અમુક વાર 2 પગ પણ ફેલ થઈ ગયા. પણ અમે એનિમલ હોસ્ટેલમાં અમે જોયું છે, જ્યાં લગી ફેસ કર્યું છે કે એ ગૌ માતા નંદી માતા આવું ટૂંકમાં કહેવાય ને ઊભી પથારી લેસ હાલતમાં હોય છે, ઊભી નથી થઈ શકતા અને ટૂંકમાં એને પાછળની જિંદગી ખૂબ જ ખરાબ થઈ જાય. અને આપણે તો માણસ છીએ, આપણે બોલી શકીએ. આપણો એક વિચાર છે કે ટૂંકમાં હવે આ એક્સિડન્ટ આગળ ન થવા જોઈએ, કારણ કે અમે અમુક અમુક એવા એક્સિડન્ટ ફેસ કરેલા છે ટૂંકમાં એના આંતરડા પણ બહાર નીકળી ગયા હોય છે. એટલે ક્યારેક એમ એવું થાય છે કે ભાઈ અમુક અમુક ટાઈમે પણ ઘણીવાર એ હોય છે નંદી મહારાજ હોય છે ટૂંકમાં એ અમારી ઉપર ટૂંકમાં વાર કરી શકે, પણ ટૂંકમાં એવો કંઈ વાંધો નથી આવતો. ભગવાન દયાથી, દ્વારકાધીશની દયાથી અમે અત્યાર લગી કાંઈ અમને એક પણ પ્રકારનો ફેસ એવો કરવો નથી પડ્યો કે અમને ટૂંકમાં એટલું બધું ઈજા થઈ હોય એમ. બધે આખા ગુજરાતમાં મુહિમ ચાલુ કરેલી છે ટૂંકમાં કે બધી જગ્યાએ પહોંચે ને ટૂંકમાં એક પણ એક્સિડન્ટ આવો કેસ થવો ન જોઈએ. અને અમે બધા લોકોને પણ એક જ કહીશ, ગ્રામ સરપંચ એને પણ અમે વાતચીત કરવા માટે તમે તમારા ગામમાં પણ જે આજુબાજુમાં વિસ્તારમાં જે કોઈ ગૌ માતા હોય એને તમે ટૂંકમાં રેડિયમ બેલ્ટ બાંધી શકો છો અને ટૂંકમાં આ એક્સિડન્ટ અટકે. હું પણ દરેક જે કોઈ ગૌપાલકો રાખતા, ગૌ માતા રાખતા હોય એને પણ અમે વાત કરી છે, કોઈ પણ કદાચ કોઈ રાત્રે કદાચ થોડીક અડધી કલાક પણ એને ભલે પગ છોડવા માટે મૂકતા હોય એને પણ તમે તમારી રીતે એક બેલ્ટ બાંધી શકો છો અને ટૂંકમાં ક્યાંક એને એક્સિડન્ટના બનાવ ન બને એવી રીતે આપણી મુહિમ છે આ પ્રકારની એમ. અને એવું નથી કે અમે ખાલી આ રેડિયમ બેલ્ટ જ બાંધી છીએ, અમે ડેઈલી રાત્રે જાય છીએ ત્યારે અમે ગૌ માતાને 5થી 6 હજાર ઉપરનું અમે ટૂંકમાં લીલું અને ટૂંકમાં ડેઈલી અમે ખોળ પણ ભેગો લઈ જઈએ છીએ અને ખોળ ખવડાવતા જાય અને બેલ્ટ બાંધતા જાય છે. અને આપણે સહયોગ દાતાશ્રીમાં વન સ્ટોપ મોબાઈલ રિપેરિંગમાંથી આપણે રાહુલભાઈ બન્યા છે. ટૂંકમાં સંપૂર્ણ ખર્ચ અત્યાર સુધીનો બધો અમારો જે કંઈ ખર્ચ છે એ રાહુલભાઈએ અમને આપ્યો હતો. અમે ખૂબ ખૂબ આભારી છીએ દ્વારકાધીશ અને રાહુલભાઈને કે અત્યારે અમારી મદદ કરી છે, એના હિસાબે અમે અત્યારે આ મુહિમ અમે આગળ સુધી વધારી શક્યા છીએ. અને આપણે આ બેલ્ટ છે એ ટૂંકમાં કાંઈ એવી નુકસાનકારક એવું નથી. આ રેડિયમ બેલ્ટ છે એક પ્રકારનો, જે આ કોઈ પણ નાનું વાછરું હોય તેને આપણે આમ બેલ્ટ નાનો પણ કરી શકાય છે અને કોઈ મોટું હોય તેને આપણે બેલ્ટ મોટો પણ કરી શકાય છે અને એવું કંઈ નુકસાનકારક નથી. અને ટૂંકમાં આ બેલ્ટ એટલા માટે છે કે રોડ ઉપર હેવી એક્સિડન્ટ થતા હોય છે, જેમ કે એમાં સામેવાળો માણસની પણ ઈજા થાય છે, એવું નથી, એમાં બંનેની સેફ્ટી કરવામાં આવે છે. કોઈ સામેવાળો માણસ સ્પીડમાં હોય છે અને હાઈવે રોડ ઉપર કંટ્રોલ કરતાં થોડીક વાર લાગે, એના કારણે પણ એક્સિડન્ટના દુર્ઘટના બની જાય છે ઘણી વખત. એટલે આમાં બંનેની સેફ્ટી થાય છે, સામેવાળા માણસની સેફ્ટી થાય છે અને ગૌવંશની પણ સેફ્ટી કરવામાં આવે છે. એટલે અમે ગૌવંશ બચાવો અભિયાન શરૂ કર્યું છે અને આમાં 800થી 900 મીટર ઉપર રેડિયમ પકડાઈ જાય છે, એટલે ટૂંકમાં એક્સિડન્ટ થવાની સંભાવના પણ ઓછી થઈ જાય છે.